સુનિતા વિલિયમ્સે 9 મહિના સુધી અવકાશમાં તેના દિવસો કેવી રીતે વિતાવ્યા, તે જીવતા રહેવા માટે શું શું ખાધું હતું અને કઈ કઈ સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો તે મિત્રો સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જ્યારે મિત્રો, અવકાશમાં રહેવું શારીરિક રીતે ખૂબ જ પડકારજનક છે. તો મિત્રો, ચાલો જાણીએ કે આ સુનિતા વિલિયમ્સ અને જે તેના સાથીઓએ અંતરિક્ષમાં રહીને કઈ સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો અને અંતરિક્ષમાં પોતાને જીવન જીવવા માટે શું શું તે ખાધું હતું. ત્યારે મિત્રો, અમેરિકાની જે સ્પેસ એજન્સી નાસાની અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ તેના સાથીદારો સાથે 9 મહિના સુધી જે ઇન્ટરનેશનલ સ્પેસ પર જે સ્ટેશનથી પૃથ્વી પર સફળતાપૂર્વક ઉતરી છે. તે ફ્લોરિડાના કિનારે સ્પેસ એક્સ કેપ્સ્યુલ દ્વારા જે પૃથ્વી પર પહોંચી છે, જેનો વિડીયો નાસા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. જે પૃથ્વીથી 254 માઇલ સ્થિતિ ઉપર જે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છેલ્લા 25 વર્ષથી દુનિયાભરના અવકાશયાત્રીઓને હોસ્ટ કરી રહ્યું છે. જ્યારે ભારત અને અમેરિકા જે પૃથ્વી પર જે સુનિતા વિલિયમ્સના આગમનની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે મિત્રો, જે આ સુનિતા વિલિયમ્સ જે ભારતીય અમેરિકન અવકાશયાત્રી છે, જ્યારે આ અવકાશમાં રહેવું શારીરિક રીતે ખૂબ જ પડકારજનક છે. તો મિત્રો, ચાલો જાણીએ કે સુનિતા વિલિયમ્સ તેના સાથીઓએ જે અંતરિક્ષમાં રહીને કઈ સમસ્યાનો સામનો કરવો પડ્યો અને અંતરિક્ષમાં પોતાને જીવન જીવવા માટે શું શું ખાધું હતું. તો અવકાશમાં રહેવા માટે જે આવતા શારીરિક પડકારો, જે અવકાશમાં મહિનાઓ ગાળવાથી સ્નાયુઓ અને હાડકાઓમાં નબળાઈ આવે છે, જ્યારે કિડનીમાં પથરી, દ્રષ્ટિની સમસ્યાઓ અને પૃથ્વીના ગુરુત્વાકર્ષણ પર પાછા ફર્યા પછી શરીર સંતુલન પાછું મેળવવામાં ખૂબ જ મુશ્કેલી તરફ દોરી જાય છે. જો કે નાસા પાસે આ બધી સમસ્યાઓનો સામનો કરવા માટે પહેલેથી જ યોજનાઓ તૈયાર કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, અવકાશમાં તેણે શું શું ખાધું હતું તેની વાત કરીએ તો ગયા વર્ષે એટલે કે 18 નવેમ્બરે ન્યૂયોર્ક પોસ્ટ અહેવાલ આપ્યો હતો કે સુનિતા અને તેના સાથીઓએ સ્પેસ સ્ટેશનમાં જે માટે pizza, roast chicken, shrimp cocktail જેવી વસ્તુઓનું સેવન કર્યું હતું. આ સિવાય તેણે નાસ્તામાં પાવડર મિલ્ક, ટૂના જેવી વસ્તુઓનું સેવન કર્યું હતું. જ્યારે નાસાએ પણ આ તમામ અવકાશયાત્રીઓને કેલેરીની વ્યવસ્થા માટે સંપૂર્ણ વ્યવસ્થા કરી હતી. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે 9 સપ્ટેમ્બર 2024ના રોજ નાસાએ એક તસવીર જાહેર કરી હતી, જેમાં સુનિતા અને તેમના સાથીઓ જે સ્ટેશનમાં ખોરાક ખાતા જોવા મળ્યા હતા. તાજા ખોરાકની કમી. મળતી માહિતી મુજબ જે સ્પેસમાં તાજા ખોરાકની અછત હતી. એવું કહેવામાં આવે છે કે સ્ટેશન પર લઈ જવામાં આવતા ફળો અને શાકભાજી માત્ર 3 મહિનામાં જ ખલાસ થઈ જતા હતા. અહેવાલો અનુસાર જે ફળો અને શાકભાજીને ફ્રીજમાં ડ્રાય કરીને રાખવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, કેવી રીતે કયા ખોરાક તૈયાર કરવામાં આવ્યો હતો તેની વાત કરીએ તો આ મિશન માટે જે સુનિતા અને તેમના સાથીઓ જે સંપૂર્ણ યોજના મુજબ ભોજન તૈયાર કરવામાં આવતું હતું. આમાં મીટ, ઈંડા જેવી સંપૂર્ણ રાંધીને જે સ્પેસમાં લઈ જવામાં આવતી હતી. જે આઈએસએસ સૂપ, સ્ટુ અને કેસરોલ જેવા ડિહાઇડ્રેટ ફૂડને જે 530 ગેલન વોટર ટેન્કમાં હાઇડ્રેટ કરવામાં આવતા હતા, જ્યારે સ્પેસમાં અવકાશયાત્રીઓના પેશાબ અને પરસેવાને રિસાયકલ કરીને પીવાના પાણીમાં રૂપાંતરિત કરવામાં આવતું હતું. જ્યારે વેટ લોસની સમસ્યા મિત્રો શું હતી તે જણાવીએ તો મિત્રો, આ મિશનમાં સુનિતા વિલિયમ્સ અને તેના સાથીઓનું શરીરનું વજન પણ ઘટી રહ્યું હતું, પરંતુ નિષ્ણાંતોએ સ્પષ્ટતા કરી હતી કે તેમનું વજન ખોરાકની અછતને કારણે નહીં, પરંતુ જગ્યાના વાતાવરણને કારણે ઘટી રહ્યું છે. જ્યાં નિષ્ણાંતોએ એક એવો દાવો પણ કર્યો હતો કે આ મિશન દરમિયાન અવકાશયાત્રીઓના ખાવા પીવાની સંપૂર્ણ કાળજી લેવામાં આવી હતી, જ્યારે મિશનના વધેલા સમયને ધ્યાનમાં રાખીને વધારાના ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી હતી.